રાજ્યના અનેક જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશન કાર્ડ ધારકોની અનાજ મેળવવાની પાત્રતાની ચકાસણી કરવામાં આવી રહી છે આ પ્રક્રિયાના ભાગરૂપે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને નોટિસ પાઠવવામાં આવી રહી છે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ આ કાર્યવાહીને ગરીબ વિરોધી ગણાવી છે આ મામલે વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલ અને અન્ય આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું તાત્કાલિક આ નોટિસો પરત ખેંચવાની અને ગરીબ પરિવારોના હકો સુરક્ષિત રાખવાની માંગ કરી છે કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે એક તરફ સરકાર ગરીબોના કલ્યાણની વાતો કરે છે જ્યારે બીજી તરફ હેઠળ મળતા અનાજનો હક છીનવી રહી છે આ કાર્યવાહી સીધી રીતે ગરીબ અને મધ્યમ વર્ગીય અને આદિવાસી પરિવારોને નિશાન બનાવી રહી છે આ વેળાએ કોંગી આગેવાનો કાર્યકરો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની નીતિ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો આવેદન પત્ર દ્વારા કોંગ્રેસ સરકારને ચેતવણી આપી શકે જો કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા આ મામલે ઉગ્ર આંદોલન છેડવામાં આવશે કોંગ્રેસે માંગ કરી છે કે સરકાર તાત્કાલિક ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની ચિંતા કરે અને તેમને યોગ્ય

ઓબ્લિક એક ત્રણ એક મુજબ ઓબ્લિક એક મુજબ દરેક વ્યક્તિને દરેક ધારકને અનાજ મળવા પાત્ર છે છતાં સરકાર ઉપર રહી છે જે કેન્દ્રમાં એનડીએ સરકાર બેઠી ત્યાંથી તમે જોઈ લો પહેલી તો કેરોસીનની સબસિડી નાબૂદ ગેસના બોટલની સબસિડી નાબૂદ અને હવે અનાજની સબસિડી નાબૂદ કરવા જઈ રહેલી છે એટલે દરેક સબસીડીને નાબૂદ કરવા માટે એનડીએ સરકાર જઈ રહેલી છે તો હું આપના માધ્યમથી જે વાગડા મામલતદારશ્રીએ તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને પુરાવા માંગ્યા કે ભાઈ તમારી આવક બતાવો તમારી જમીન બતાવો તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું તો હું આપના માધ્યમથી જણાવવા માંગુ કે સાહેબ એક નકલ છે એક એક કરની એમાં આઠ નામ છે આઠે આઠને નોટિસ આપવામાં આવે છે કે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે ત્રણ દિવસમાં તમે એનો ખુલાસો આપો ગરીબ આદિવાસી પરિવારો જીએસટી શું છે ખબર નથી કે જીએસટી શું છે છતાં એક કિન્ડાખો રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડની જે અનાજ મળે છે એમની સાથે કિન્ડાખો રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તળાપ મારી બધી સબસીડીઓ બંધ કરવા માગે જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વચ્ચે ઉગ્ર આંદોલન કરતા ખચકાએ નહીં અને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના ડોનોનેશન રેશન ના હક્કો છીનવવાની કોશિશ ન કરે એવું આપના આપના પ્રિન્ટ મીડિયા ના માધ્યમથી સરકાર ને જણાવવા માંગુ છું